મારું નામ જીતેન્દ્ર મારું છે. હું 1992થી માર્શલ આર્ટની તાલીમ આપું છું, જુડો કરાટેની બધી, અને મેં સુરક્ષા સેતુમાં પણ ઘણી તાલીમો આપેલી છે.
હાલમાં શું તકલીફ છે અને શા માટે બધા એકત્રિત થયા?
હાલમાં તકલીફ એવી છે કે ગુજરાત સરકાર દ્વારા રાણી લક્ષ્મીબાઈ યોજના હેઠળ બહેનોને, દીકરીઓને દરેક શાળાઓમાં તાલીમ મળી રહે આવો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આયોજનનો હેતુ તો ઘણો ઉમદા છે કે દીકરીઓ આપણી બધી સક્ષમ બને, પોતાનું સંરક્ષણ જાતે કરી શકે, પણ આવી તાલીમોમાં માત્ર 10% તાલીમો અપાય છે અને બાકીની 90% તાલીમો ઉપર જ એમનો જતી રહે છે અને રૂપિયા એના ખવાઈ જાય છે. જે લોકોને માર્શલ આર્ટ્સ ક્યારે આવડતું જ નથી, કોઈ દિવસ કરાટે નથી કર્યું, એ લોકોને એક દિવસની તાલીમ આપીને બેલ્ટ આપી દેવાનું, ઇન્સ્ટ્રક્ટર આઈડી આપી દેવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે કે જેના આવા લોકો એક દિવસની તાલીમ લઈને 16 દિવસ કે 32 દિવસ, 36 દિવસની તાલીમ બહેનોને શાળાઓમાં જઈને આપતા હોય છે, જે ક્યારેય શક્ય જ નથી. આજે કોઈ એક વ્યક્તિ એક દિવસની તાલીમ લે અને સામે 36 દિવસની તાલીમ આપે, જે કોચ બનવામાં જનરલી 4થી 5 વર્ષ મિનિમમ લાગતા હોય, એની બદલે એક દિવસમાં કોચ બનાવી દેવાય છે. બીજી વસ્તુ, ઘણીવાર શાળાઓમાં તાલીમ જ નથી અપાતી અને એ ગ્રાન્ટ ત્યાંથી આવે એના બારોબાર ભાગ પડી જતા હોય છે, જેમાં કોચ હોય કે બીજા અન્ય સંસ્થાવાળા હોય. સંસ્થાવાળાની વાત કરીએ તો તાલીમ એવી સંસ્થાઓને આપવામાં આવે છે કે જેના માત્ર 3 વર્ષના રિટર્ન ભરેલા હોય અને ઓન પેપર હોય, જેને કરાટે સાથે કંઈ લાગતું ઓળખતું જ ન હોય, એને અધિકારીઓ ઓળખતા હોય કે એની સાંઠગાંઠ હોય તો આવા લોકોને તાલીમ આપી દેવામાં આવે કે આ તાલીમનો કોન્ટ્રાક્ટ આને મળ્યો છે. પછી એ બીજા કોચ ગોતે ગામમાંથી, એ કોચ ગોતે એટલે કેવા કોચ ગોતે કે જે એને સસ્તા મળે. આજે 15,000 રૂપિયા એક સ્કૂલના અપાતા હોય તો એની જગ્યાએ એ કોચ 3 કે 4,000 રૂપિયામાં આવે, જેને કારણે બાકીના બધા પૈસામાં એ પોતાના ખિસ્સામાં નાખી શકે, બધાનો ભાગ પાડી શકે. તો આવી રીતે તાલીમો અપાતી રહી છે અને આનું કૌભાંડ આમ જોવા જઈએ તો દર વર્ષે 20થી 25 કરોડ રૂપિયા આવી ગ્રાન્ટો મહારાણી લક્ષ્મીબાઈ કન્યા જે કેળવણી છે એની સંરક્ષણ તાલીમમાં ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ખર્ચ કરવામાં આવે છે અને જે તાલીમનો કોઈ ઉપયોગ થતો નથી અને એ કૌભાંડ રૂપે દરેકના ગજવામાં જતી રહે છે.
તાજેતરમાં કયા ટ્રસ્ટ પાસે આવી તાલીમનો કોન્ટ્રાક્ટ મળ્યો છે? ટ્રસ્ટનું નામ ને કોણ સંચાલન કરે છે?
હવે ગઈકાલે વાંકાનેરમાંથી એક રાહુલભાઈ પરમાર કરીને એનો મેસેજ આવ્યો હતો અને એ મેસેજમાં એમ કહેવામાં આવ્યું કે વાંકાનેરની કે મોરબીની તાલીમો અમારી પાસે છે. હવે એમના એસોસિએશનનું નામ નથી ખબર, પણ એના નંબર આપણી પાસે છે જે હું આપી શકું.
રાજકોટમાં છે એવું કોઈ?
રાજકોટમાં રણજીતભાઈ ચૌહાણ પાસે આ તાલીમ છે અને કોઈ દી
રણજીતભાઈએ કોઈ ટ્રેનિંગ લીધી છે કે એવું નથી?
રણજીતભાઈ ટ્રેનિંગ લીધેલી છે, રણજીતભાઈ કોચ છે, પણ કોઈ કોચથી એવું શક્ય નથી કે રાજકોટ જિલ્લાની 600 શાળાઓને એ 2 દિવસમાં તાલીમ આપી શકે. એટલે એના માટે એ ફરજિયાત બને કે આટલીમાં પહોંચવું હોય કાં એને બધા કોચને કહેવું પડે તો બધી જગ્યાએ ભાગ પડે.
એટલે આખું કૌભાંડ રણજીતભાઈ આચરી રહ્યા છે એવું કહેવાનું થાય ને.
રણજીતભાઈ એકલા નહીં, કારણ કે રણજીતભાઈની પાસે રાજકોટ છે.
મેન છે તો મેન તો ઈ જ કહેવાય ને.
રાજકોટ માટે મેઇન એ કહી શકાય.
એટલે તો મેન રણજીતભાઈ કૌભાંડ આચરી રહ્યા છે એવું કહી શકાય?
રાજકોટ માટે કહી શકાય. એ રીતે મોરબી માટે બીજા કોઈ હોય, જુનાગઢ માટે ત્રીજા કોઈ હોય, પોરબંદર માટે ચોથા હોય, પણ એક પણ જગ્યાએ આવી તાલીમ શક્ય નથી કે એક કોચ 600 થી 700 શાળામાં 2 દિવસમાં તાલીમ આપી શકે, 36 દિવસની તાલીમ. એટલે એ આવા કોચ ઊભા કરે કે જે લોકોને કાંઈ ન આવડતું હોય અને દરેક જગ્યાએ મોકલીને ફોટા પડાવી લે અને બેઝિક એક્સરસાઇઝ કરાવીને આ તાલીમ પૂરી કરી દે અને એના રૂપિયા લઈ લે.
પોલીસ દ્વારા પણ આવી ટ્રેનિંગો આપવામાં આવે છે, એમાંથી આપના ગ્રુપમાંથી કોઈ જાય છે કે એ લોકો જ જાય છે?
પોલીસ દ્વારા જે સુરક્ષા સેતુની તાલીમ આપવામાં આવે છે એમાં પહેલા હું જતો ત્યારે કેવી પરિસ્થિતિ હતી કે દરેકે દરેક તાલીમ પછી એનું ડેમોન્સ્ટ્રેશન યોજાતું, એનો વિડીયો અમે આપતા કે એને અમે 12 દિવસમાં 15 દિવસમાં શું શીખવાડ્યું છે. હવે એ બધું જતું રહ્યું છે. ત્યાં પણ તાલીમો અપાય જ છે અને એ તાલીમ પણ રણજીતભાઈ પાસે જ છે, પણ એ તાલીમોમાં પણ સર્ટિફિકેટને જે પ્રોસિજર હોય છે એ જ છે.